નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આજે ગુણાકાર અને ભાગાકાર શીખવાના છીએ, બરોબર? હવે જુઓ, સૌથી પહેલાં આપણે ગુણાકાર શીખીશું. નીચેના ગુણાકાર કરો, બરોબર? હવે જુઓ, સૌથી પહેલાં ગુણાકાર છે પંચ્યાસી ગુણ્યા બાર. અહીંયા આપણે બે સંખ્યાનો ગુણાકાર બીજી બે સંખ્યા જોડે કરવાના છીએ, બરોબર? તો જુઓ, પંચ્યાસી ગુણ્યા બાર, બરોબર છે. હવે જુઓ કે જ્યારે આપણે ગુણાકાર કરીએ ત્યારે નીચે બે સંખ્યાઓ હોય ત્યારે એકમ અને દશક, બે સંખ્યાઓ છે, અહીંયા આપણે દશકનું એક રકમનું શૂન્ય મૂકવું પડે, બરોબર છે. હવે શું કરીશું તો કે આ જે આ જે અંક છે એકનો ગુણાકાર પહેલાં પાંચ જોડે કરીશું અને એકનો ગુણાકાર પહેલાં આઠ જોડે કરીશું. તો પાંચ એકા પાંચ અને આઠ એકા આઠ, બરાબર છે. હવે જુઓ, હવે બેનો ગુણાકાર આના આની પાસે કરીશું વારા પરથી. હવે બેનો ગુણાકાર પાંચ જોડે કરીશું અને બેનો ગુણાકાર આઠ પાસે કરીશું. તો પાંચ દુ દસ અને આઠ દુ સોળ ને એક સત્તર. ઓકે, તો જીરો. અહીંયા શું થશે? તો અહીંયા સરવાળો થશે. ઉપર ગુણાકાર કરીને નીચે જે મળશે એનો શું થશે? સરવાળો થશે. સાત અને પાંચ, તો સાત ને ત્રણ દસ ને બે બાર આવશે. ઓકે, હવે આઠ ને એક નવ ને એક દસ, તો આપણો જવાબ કેટલો આવશે? એક હજાર ને વીસ. ગુણાકાર એકદમ ઇઝી જ છે. હવે સમજો, બીજો ગુણાકાર જોઈએ કે પચાસ ગુણ્યા પચીસ. પચાસ ગુણ્યા પચીસ શું કરશું? રકમનું શૂન્ય મૂકીશું, બેનો ગુણાકાર જીરો જોડે કરીશું તો જીરો થઈ જશે. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો જોડે કરીએ તો શું થઈ જાય? જીરો થઈ જાય. પાંચ દુ દસ, તો કેટલા આવશે? દસ. હવે પાંચનો ગુણાકાર આના જોડે કરીશું તો પાંચનો ગુણાકાર જીરો પાસે કરીએ તો શું થઈ જશે? જીરો. પાંચનો ગુણાકાર પાંચ જોડે કરીએ તો પાયો પાયો પચીસ થશે, તો કેટલા આવ્યા? પચીસ. હવે સરવાળો કરી દઈએ. જીરો પાંચ વત્તા જીરો એટલે પાંચ, જીરો વત્તા બે એટલે બે અને ઉપરથી ઉતર્યા એક, તો આપણો જવાબ આવશે એક હજાર બસો ને પચાસ. ત્રીજો દાખલો જોઈએ, સત્તાણું ગુણ્યા સિત્તેર. સત્તાણું ગુણ્યા સિત્તેર. હવે જુઓ, રકમનું શૂન્ય મૂકીશું. સિત્યુ સિત્યુ ઓગણપચાસ. ઓકે, સાત નવા ત્રેસઠ, ત્રેસઠ ને ચાર તો ચોસઠ પાસઠ અને સડસઠ છાસઠ સડસઠ, તો સાત નવા ત્રેસઠ, ત્રેસઠમાં ચાર ઉમેરશું તો કેટલા મળશે? સડસઠ.
હવે જુઓ કેટલા વધ્યા? સાતનો ગુણાકાર કર્યો, હવે જીરો વધ્યા. હવે જીરોનો ગુણાકાર વારા પરથી આ બંને પાસે કરીશું તો જીરોનો ગુણાકાર સાત જોડે કરીએ તો શું થઈ જશે? જીરો ગુણ્યા સાત એટલે જીરો. ઓકે, હવે જીરો ગુણ્યા નવ કરું, જીરો ગુણ્યા નવ કરું તો શું થઈ જશે? જીરો. આગળની વદ્દી જોવાની નહીં, કારણ કે આ જે વદ્દી હતી એ કોની હતી? સાતની વદ્દી હતી, તો એ પાછળની સંખ્યા માટે લાગુ પડે નહીં. જીરો વત્તા જીરો તો જીરો આવશે. નવ વત્તા જીરો તો કેટલા આવશે? નવ આવશે, કારણ કે આપણે અહીંયા સરવાળો કરવાનો છે. ઉપરથી ઉતર્યા સાત અને અહીંથી ઉતર્યા સડસઠ, તો આપણો જવાબ કેટલો આવશે? છ હજાર સાતસો ને નેવું. કમ્પ્લીટ. હવે જુઓ અહીંયા બસો છ ગુણ્યા ત્રેપન છે. કેટલા છે? બસો છ ગુણ્યા ત્રેપન. ઓકે, બસો છ ગુણ્યા ત્રેપન. હવે ઉપર ત્રણ સંખ્યા છે અને નીચે કેટલી સંખ્યા છે? બે સંખ્યા છે. સિસ્ટમ તો એ જ છે, રીત આપણી એ જ છે કે સૌથી પહેલાં નીચે નીચે જોવાનું, નીચે કેટલી સંખ્યા છે? તો નીચે બે સંખ્યા છે, તો રકમનો જીરો કેટલો આવશે? એક શૂન્ય આવશે. હવે છનો ગુણાકાર પાંચ જોડે થશે, છ પંચાને ત્રીસ, તો અહીંયા આવશે ત્રીસ. ઓકે, હવે પાંચનો ગુણાકાર જીરો જોડે થશે. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો જોડે થાય તો આપણને જવાબ જીરો મળે, પરંતુ પાંચનો ગુણાકાર જીરો જોડે કરીએ તો જીરો થઈ ગયા, પણ ઉપર વધી શું કરતા હતા આપણે? ઉમેરતા હતા. તો જીરો પ્લસ થ્રી એટલે કેટલા આવશે? ત્રણ આવશે. તો અહીંયા આવશે ત્રણ. હવે પાંચ દુ દસ, તો પાંચ દુ દસ. હવે ત્રણ, ત્રણનો ગુણાકાર છ જોડે, છ તરી અઢાર. હવે આ જે વધી હતી ત્રણ, આ જે વધી છે ત્રણ, એ તો આગળની પાંચની હતી, તો હવે એને આપણે ધ્યાનમાં લઈશું નહીં. ઓકે, તો છ તરી અઢાર, તો અઢારનો આઠ અને વધી આવશે એક. હવે ત્રણ ગુણ્યા જીરો તો જીરો થઈ જશે, તો ઉપરથી ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો, તો જીરો વત્તા એક એટલે કેટલા આવશે? એક. ઓકે, હવે ત્રણ દુ છ, તો અહીંયા આવશે છ. હવે સરવાળો કરી દઈએ, જીરો વત્તા આઠ તો આઠ, જીરો વત્તા એક તો એક, છ અને ત્રણ તો નવ, ઉપરથી ઉતર્યા જીરો અને ઉપરથી ઉતર્યા એક, તો આપણો જવાબ કેટલો આવશે? દસ હજાર નવસો ને અઢાર. સિમ્પલ છે. હવે સમજીએ નેક્સ્ટ કે ચારસો ઓગણીસ ગુણ્યા સત્યાસી, ચારસો ઓગણીસ ગુણ્યા સત્યાસી કરશું તો જુઓ સૌથી પહેલાં કેટલા આવશે? શૂન્ય તો મૂકી જ દેવાના. પછી કેટલા આવશે? નવ ગુણ્યા આઠ, તો આઠ નવા બોતેર.
ઓકે છે. હવે આઠ એકા આઠ અને એમાં કેટલા કરવાના છે? સાત ઉમેરવાના છે. તો આઠ એકા આઠ, સાત દુ ચૌદ ને એક પંદર. ઓકે, હવે ચાર અઠા બત્રીસ, ચાર ગુણ્યા આઠ તો ચાર અઠા બત્રીસ ને કેટલા થશે? તેત્રીસ થશે. ઓકે, હવે આઠનો ગુણાકાર થઈ ગયો. હવે સાતને આપણે ઉપરની ત્રણ સંખ્યા વડે ગુણીશું. જૂની જૂની જે વદ્દી છે એને ધ્યાનમાં લેવાની નહીં. હવે જુઓ, સાત નવા ત્રેસઠ આવશે, તો સાત નવા ત્રેસઠ, સાત એકા સાત. હવે વદ્દી શું કરવાની? ઉમેરવાની. તો સાત એકા સાત અને આમાં વદ્દી કેટલી ઉમેરશું? છ. તો સાત વત્તા છ તો છ દુ બાર ને એક તેર આવશે, તો તેર આવશે. હવે જુઓ, સાત ગુણ્યા ચાર તો સાત ચોક અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ આવશે. કેટલા આવશે? ઓગણત્રીસ. ઓકે, હવે હવે આનું શું થશે? સરવાળો થશે. જીરો વત્તા ત્રણ તો ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ વત્તા નવ તો નવ ને એક દસ ને ચાર ચૌદ આવશે. ત્રણ ને બે પાંચ ને એક છ આવશે અને ઉપરથી ઉતર્યા ત્રણ. તો આપણો આન્સર કેટલો આવશે? છત્રીસ હજાર ચારસો ને ત્રેપન. ઓકે, હવે છેલ્લો દાખલો જોઈએ. પાંચસો એંસી ગુણ્યા સત્તાણું, પાંચસો એંસી ગુણ્યા સત્તાણું. હવે જુઓ, રકમનો જીરો આવશે. યસ. હવે શું કરશું? નવ ગુણ્યા જીરો તો જીરો થઈ જશે. આઠ ગુણ્યા નવ, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ નવા બોતેર, પાંચ નવા પિસ્તાલીસ વત્તા સાત તો પિસ્તાલીસ વત્તા સાત છે તો પિસ્તાલીસ ને પાંચ, પચાસ ને બે બાવન આવશે, તો આવશે બાવન. ઓકે, હવે જુઓ, સાત ગુણ્યા જીરો તો કેટલા થઈ જશે? જીરો. પછી આઠ ગુણ્યા સાત તો સાત અઠ્ઠા છપ્પન. આ સાતને શું કરશું? તો એ તો જૂની વદ્દી હતી, એને આપણે ધ્યાનમાં લઈશું નહીં. તો સાત અઠ્ઠા છપ્પન, સાત પચાસ પાંત્રીસ ને પાંચ ચાલીસ. ઓકે, તો અહીંયા આવશે ચાલીસ. હવે જુઓ, જીરો વત્તા જીરો તો જીરો, જીરો વત્તા છ તો આવશે છ, બે વત્તા જીરો આવશે તો આવશે બે, ચાર ને બે છ, ઉપરથી ઉતર્યા પાંચ. તો આપણો આન્સર કેટલો આવશે? છપ્પન હજાર બસો ને સાહીઠ. ઓકે, ગુણાકાર એકદમ ઇઝી જ છે, એને તમે ધ્યાનથી જોશો અને એની પ્રેક્ટિસ કરશો તો આવડી જશે. હવે જુઓ, હવે આપણે શું શીખવાનું છે? ભાગાકાર શીખવાના છે. હવે આ જે નિશાની છે તે શેની નિશાની છે? ભાગાકારની નિશાની છે. એ શું સૂચવે છે? ભાગાકાર સૂચવે છે. તો પાંચસો ચાર ભાગ્યા અઢાર એમ કહેવાય. તો હવે જો એનો ભાગાકાર કેવી રીતે કરશું? તો પાંચસો ચાર ભાગ્યા અઢાર. ઓકે, હવે જુઓ અહીંયા કેટલા અંકની સંખ્યા છે? બે અંકોની સંખ્યા. તો અંદર જ્યારે પાંચસો ચારને અઢાર વડે ભાગીશું તો આપણે કેટલા અંકો લેવા પડશે? બે અંકો લેવા પડશે. તો પચાસ લઈશું. હવે અઢારનો ઘડિયો બોલીએ, અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન. આપણે આ બે અંકો લીધા તો એ બે અંકોથી મોટી સંખ્યા લઈ શકાય નહીં, બરોબર છે? તો અઢાર એકા અઢાર ને અઢાર દુ છત્રીસ, તો અઢાર દુ છત્રીસ. ઓકે, હવે જેમ આપણે ગુણાકારમાં નીચે સરવાળો કરતા હતા તેવી રીતે ભાગાકારમાં નીચે શું થશે? બાદબાકી થશે, બરોબર છે? હવે જુઓ પચાસમાંથી છત્રીસ શું કરશું? બાદ કરશું. હવે જુઓ દસ, દસમાંથી છ જશે તો ચાર, અહીંયા આયા ચાર, ચારમાંથી ત્રણ જાય તો એક, ઉપરથી ઉતર્યા ચાર, એકસો ચુમ્માલીસ. હવે જોવાનું અઢારના ઘડિયામાં કશે એકસો ચુમ્માલીસ આવે છે? તો કે હા, અઢાર ઈઠા એકસો ચુમ્માલીસ. અને જ્યારે એકસો ચુમ્માલીસમાંથી એકસો ચુમ્માલીસ બાદ થશે ત્યારે શું થઈ જશે? જીરો. ઓકે, હવે જુઓ બીજો ભાગાકાર જોઈએ, સાતસો ચોર્યાસી ભાગ્યા ચૌદ, સાતસો ચોર્યાસી ભાગ્યા ચૌદ, બરોબર છે? હવે ઇઠ્યોતેર જે છે એને આપણે ચૌદ વડે ભાગવાના છે. તો ચૌદનો ઘડિયો બોલીશું ક્યાં સુધી? ઇઠ્યોતેર આવે ત્યાં સુધી. ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ તરી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન, ચૌદ પંચા સિત્તેર ને ચૌદ છંગ ચોર્યાસી. હવે ચોર્યાસી જે છે એ ઇઠ્યોતેર કરતાં મોટા થઈ જાય, બરોબર છે? તો ચૌદ છંગ ચોર્યાસી આવશે નહીં, ચૌદ પંચા સિત્તેર, તો કેટલા આવશે અહીંયા? સિત્તેર. ઓકે, હવે જુઓ બાદ બાકી કરો, આઠમાંથી જીરો જાય તો આઠ, સાતમાંથી સાત જાય તો જીરો, ઉપરથી ઉતર્યા ચાર, ચૌદ છંગ ચોર્યાસી. તો જવાબ કેટલો આવશે? આ શું છે? શેષ છે. શેષ કેટલી આવશે? શેષ શૂન્ય આવશે. અને આ જે આપણો જવાબ ભાગફળ છે તે કેટલા આવશે? છપ્પન આવશે. ઓકે, હવે જુઓ ત્રીજો ભાગાકાર જોઈએ કે સાતસો પાંચ ભાગ્યા પંદર, સાતસો પાંચ ભાગ્યા પંદર. સૌથી પહેલાં શું કરશું? પહેલાં બે અંકો લઈશું, કેટલા છે? સિત્તેર છે. તો પંદરનો ઘડિયો બોલશું, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ ને પંદર પંચા પંચોતેર. પંચોતેર વધી જશે, પંદર પંચા પંચોતેર વધી જશે તો પંદર ચોક સાઠ કરવા પડશે. તો પંદર ચોક સાહીઠ. હવે સિત્તેરમાંથી સાહીઠ બાદ કરીએ તો કેટલા વધે? દસ વધે. જીરોમાંથી જીરો જાય તો અને સાતમાંથી છ જાય તો એક. ઉપરથી ઉતર્યા પાંચ, તો હવે કેટલા આવ્યા? એકસો પાંચ. તો પંદર સીતા એકસો પાંચ. ઓકે, તો પંદર સીતા એકસો પાંચ. તો એકસો પાંચમાંથી એકસો પાંચ જાય તો શું આવશે? જીરો. ઓકે, હવે જુઓ બત્રીસો ભાગ્યા ચાલીસ, બત્રીસો ભાગ્યા ચાલીસ છે. હવે સમજો કે અહીંયા કેટલા છે? ચાલીસ. તો આપણને એમ થાય કે ચાલીસનો ઘડિયો તો આવડે નહીં, તો ત્યારે આપણે શું કરશું? શૂન્યને ધ્યાનમાં નહીં લઈએ, ચારને ધ્યાનમાં લઈએ તો ચાર અઠા બત્રીસ થાય છે. તો જુઓ ચાલીસ ગુણ્યા ચાર અઠા બત્રીસ, તો ચાલીસ ગુણ્યા આઠ, આઠ ગુણ્યા જીરો તો જીરો, ચાર અઠા બત્રીસ. એનો મતલબ ચાલીસ ગુણ્યા આઠ કરીએ તો કેટલા આવે? ત્રણસો ને વીસ. તો ચાલીસ અઠ્ઠા ત્રણસો વીસ કમ્પ્લીટ છે. ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય, બેમાંથી બે જાય તો જીરો, જીરોમાંથી જીરો જાય તો જીરો. અહીંયા એક જીરો વધે છે, પાછળ જે જીરો વધે એ હંમેશા ક્યાં આવતું રહે? ઉપર. તો આપણો જવાબ કેટલો આવશે? એંસી જવાબ આવશે. કમ્પ્લીટ. હવે જુઓ બે હજાર ચારસો પંચોતેર, બે હજાર ચારસો પંચોતેર ભાગ્યા અગિયાર. બે હજાર ચારસો પંચોતેરને અગિયાર વડે ભાગવાના છે. પહેલી બે સંખ્યા લઈશું તો જુઓ અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર તરી તેત્રીસ વધી જશે. તો અગિયાર એકા અગિયાર ને અગિયાર દુ બાવીસ. ઓકે, હવે જુઓ ચારમાંથી બે જાય તો કેટલા આવશે? બે આવશે. બેમાંથી બે જશે તો જીરો આવશે. ઉપરથી કેટલા ઉતર્યા? તો ઉપરથી ઉપરથી એક જ અંક ઉતરશે, ઉપરથી ઉતર્યા સાત. હવે અગિયાર એકા અગિયાર ને અગિયાર દુ બાવીસ, ફરીથી અગિયાર દુ બાવીસ. ઓકે, બેમાંથી બે જાય તો જીરો, સાતમાંથી બે જશે તો પાંચ, સાતમાંથી બે જશે તો પાંચ. ઉપરથી કેટલા ઉતરશે? પાંચ ઉતરશે. તો અગિયાર પંચું પંચાવન. ઓકે, તો પંચાવનમાંથી પંચાવન જાય તો શું આવશે? જીરો. આવડી જાય, એકદમ ઇઝી છે. હવે જુઓ ત્રણ હજાર ચારસો એંસી ભાગ્યા બાર, ત્રણ હજાર ચારસો એંસી ભાગ્યા બાર. પહેલાં બે અંકો લઈશું, કેટલા છે? ચોત્રીસ છે. બારનો ઘડિયો બોલીશું, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ. છત્રીસ એ આના કરતાં કેવા થઈ જશે? વધી જશે. તો બાર એકા બાર, બાર દુ ચોવીસ, તો બાર દુ ચોવીસ, ચારમાંથી ચાર જાય તો જીરો, ત્રણમાંથી બે જાય તો એક, ઉપરથી ઉતર્યા આઠ. હવે એકસો આઠ બારના ઘડિયામાં આવે છે તો બાર નવા એકસો આઠ.
બાર નવા એકસો આઠ, જીરો જીરો જીરો, એકસો આઠમાંથી એકસો આઠ બાદ કરીએ તો જીરો આવે. હવે અહીંયા પણ એક શૂન્ય વધે છે, તો આપણે કીધું કે જે શૂન્ય વધે એને ક્યાં લઈ લેવાનું? ઉપર જવાબમાં. તો આપણો જવાબ કેટલો આવે? બસો ને નેવું આવડી જાય. હવે આપણને એમ થાય કે આ જે જવાબ મેળવ્યા આપણે એ શું સાચા છે કે ખોટા છે, કઈ રીતે ચેક કરાય? તો જુઓ, આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે હવે જુઓ, અહીંયા કેટલા છે? અઢાર અને આ છે અઠ્યાવીસ. તો જુઓ, જ્યારે અઢાર અને અઠ્યાવીસનો ગુણાકાર કરીએ તો આપણે જે જવાબ હતો, આપણું જે રકમ હતી એ આપણને મળવી જોઈએ. તો આપણે ચેક કરીએ કે અઠ્યાવીસ ગુણ્યા અઢાર છે. હવે જુઓ, જીરો આઠ એકા આઠ, બે એકા બે, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ દુ સોળ, સોળ વત્તા છ તો સોળ ને ચાર વીસ ને બે બાવીસ, જીરો વત્તા ચાર તો ચાર, આઠ ને બે દસ, બે ને બે ચાર ને એક પાંચ, કેટલા મળ્યા? પાંચસો ચાર. શું આપણા રકમ પાંચસો ચાર છે? તો હા, એનો મતલબ આપણને જે જવાબ મળ્યો એ કેવો છે? સાચો છે. આ રીતે આપણો જવાબ, આને શું કહેવાય? તાળો મેળવ્યો. તો આ રીતે આપણો જવાબ આપણે સાચો છે કે ખોટો છે તે ચેક કરી શકીએ છીએ. હવે જુઓ, આપણે ગુણાકાર અને ભાગાકાર શીખ્યા, એનો ઉપયોગ હવે આપણે કોયડાવાળા દાખલામાં કરીશું, રકમવાળા દાખલામાં કરીશું. તો જુઓ, જેમ કે એક શાળામાં એક શાળામાં રમત દિનમાં ઓગણીસ રમતોનો સમાવેશ થતો હતો અને આ દરેક રમતમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી? સાહીઠ હતી. તો કુલ કેટલા વિદ્યાર્થીઓએ રમત દિનમાં ભાગ લીધો હશે? શું છે? શું કહે છે કે રમત દિન રમત દિનમાં રમતો કેટલી હતી? ઓગણીસ, અને દરેક રમતમાં ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા સાહીઠ હતી. ધારો કે કબડ્ડી તો કબડ્ડીમાં સાહીઠ વિદ્યાર્થીઓ, ખોખોમાં સાહીઠ વિદ્યાર્થીઓ, એવું હતું. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા શોધવાની કીધી છે કે કુલ કેટલા વિદ્યાર્થીઓએ રમતમાં ભાગ લીધો હશે. તો શું થશે? ગુણાકાર થશે કે સાહીઠ ગુણ્યા ઓગણીસ, તો આપણને જવાબ મળી જશે. તો કરો ગુણાકાર, જીરો જીરો ગુણ્યા એક તો કેટલા થઈ જશે? જીરો, છ એકા છ, ઓકે, નવ ગુણ્યા જીરો તો જીરો, છ નવાને ચોપન, ઓકે. તો જીરો વત્તા જીરો, જીરો વત્તા ચાર આવશે તો ચાર, છ ને પાંચ અગિયાર, તો શું જવાબ આવ્યો? અગિયારસો ચાલીસ. તો કુલ કેટલા? અગિયારસો ને ચાલીસ વિદ્યાર્થીઓએ રમત દિનમાં ભાગ લીધો હશે. ઓકે, હવે જુઓ બીજો દાખલો.
કે એક ટ્રકમાં ત્રણસો પંચ્યાસી એક ટ્રકમાં ત્રણસો પંચ્યાસી સાબુની પેટી છે અને આ દરેક સાબુની પેટીમાં કુલ ચાલીસ સાબુ છે, તો ટ્રકમાં કુલ કેટલા સાબુ હશે? બરોબર છે, ત્રણસો પંચ્યાસી સાબુની પેટી છે અને દરેક પેટીની અંદર ચાલીસ સાબુ છે, તો કુલ કેટલા સાબુ હશે? તો સેમ આમાં એ વસ્તુ થશે કે ત્રણસો પંચ્યાસી ગુણ્યા કેટલા કરવાના? ચાલીસ, તો ચાલીસ. ઓકે, ક્લિયર થાય? હવે સમજો, ગુણાકારમાં રકમનું જીરો આવશે. પાંચ ગુણ્યા ચાર તો પાંચ ચોક વીસ આવશે. આઠ ગુણ્યા ચાર તો ચાર અઠા બત્રીસ, બત્રીસ ને બે ચોત્રીસ. ઓકે, હવે ચાર ગુણ્યા ત્રણ તો ચાર તરી બાર અને બાર ને ત્રણ તો કેટલા થશે? પંદર. હવે જીરો આવ્યો, જીરોને દરેક સંખ્યા વડે ગુણીશું. જીરો ગુણ્યા પાંચ તો જીરો, જીરો ગુણ્યા આઠ જીરો, જીરો ગુણ્યા ત્રણ તો જીરો. ઓકે, વદ્દીને ધ્યાનમાં લઈશું નહીં, કારણ કે વદ્દી કોની હતી? ચારની હતી. સરવાળો કરી દઈએ, જીરો વત્તા જીરો તો જીરો, જીરો વત્તા જીરો તો જીરો, ચાર વત્તા જીરો તો ચાર, ઉપરથી ઉતર્યા પંદર, તો આપણો આન્સર કેટલો આવશે? પંદર હજાર ને ચારસો. ઓકે, તો કુલ કેટલા સાબુ હશે? તો પંદર હજાર ચારસો સાબુ હશે. આવડી જાય? નેક્સ્ટ જોઈએ. હવે જુઓ, એક વ્યક્તિને એક દિવસનું મહેનતાણું, મહેનતાણું એટલે એનો પગાર જે છે આઠસો પચાસ રૂપિયા મળતું હતું. જો તેણે કુલ સડસઠ દિવસ કામ કર્યું હોય તો તેણે કુલ કેટલું મહેનતાણું મેળવ્યું હશે? એક વ્યક્તિ હતો, એને એક દિવસનો પગાર કેટલો મળતો હતો? આઠસો પચાસ રૂપિયા. એને કામ કેટલા દિવસ કર્યું? સડસઠ દિવસ કામ કર્યું, તો એને પગાર કેટલો મળશે? તો સડસઠ ગુણ્યા આઠસો પચાસ. ઓકે, તો આપણે શું કરશું? આઠસો પચાસ ગુણ્યા સડસઠ, આ ગુણાકાર કરતાં જે જવાબ મળે એ તેનું કુલ મહેનતાણું હશે. તો ગુણાકારમાં પહેલાં રકમનું જીરો મૂકીશું. હવે જુઓ, છ ગુણ્યા જીરો તો જીરો, છ પંચા ત્રીસ થશે. પછી છ ગુણ્યા આઠ તો આઠ છંક અડતાલીસ, અડતાલીસ ને ત્રણ, અડતાલીસ પછી ઓગણપચાસ, પચાસ ને એકાવન. હવે જુઓ, સાત ગુણ્યા જીરો તો જીરો થઈ જશે. સાત પંચા પાંત્રીસ તો પાંત્રીસ, બરોબર. અને સાત અઠા છપ્પન, છપ્પન વત્તા ત્રણ સત્તાવન, અઠ્ઠાવન ને ઓગણસાઠ, તો કેટલા આવશે? ઓગણસાઠ. ઓકે, હવે જુઓ, હવે શું કરશું? સરવાળો કરીશું. જીરો વત્તા જીરો તો જીરો, જીરો વત્તા પાંચ તો પાંચ થશે, જીરો વત્તા નવ તો નવ થશે, પાંચ ને એક છ અને ઉપરથી ઉતર્યા પાંચ, તો છપ્પન હજાર નવસો ને પચાસ. આપણો જવાબ કેટલો આવશે? છપ્પન હજાર નવસો ને પચાસ. તો કુલ એને આટલું મહેનતાણું મળ્યું હશે, છપ્પન હજાર નવસો ને પચાસ રૂપિયા મહેનતાણું મળ્યું હશે. હવે જુઓ, છસો ચોર્યાસી ચોકલેટ બાર કોથળીઓમાં સરખી સંખ્યામાં ભરવી હોય તો દરેક કોથળીમાં કેટલી ચોકલેટ ભરી શકાય? કુલ ચોકલેટની સંખ્યા કેટલી છે? છસો ને ચોર્યાસી. બાર કોથળીઓ, કોથળીઓ કેટલી છે? બાર. હવે આ છસો ચોર્યાસી ચોકલેટને બાર કોથળીઓમાં આપણે સરખે ભાગે વહેંચવાની છે, તો અહીંયા શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે કે છસો ચોર્યાસી ભાગ્યા બાર કરીશું તો આપણને ખબર પડશે કે ભાઈ કુલ કેટલા ભાગે આપણે ચોકલેટ વહેંચવી પડશે. તો ભાગાકાર આપણને આવડે છે. જુઓ, પહેલી બે સંખ્યા લઈશું અડસઠ, તો બારનો ઘડિયો બોલો, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાહીઠ અને બાર છંગ બોતેર. બોતેર એ શું થશે? અડસઠથી વધી જશે, તો બાર પંચા સાહીઠ કરીશું, બાર પંચા સાહીઠ. ઓકે, હવે જુઓ, છમાંથી છ જાય તો જીરો, આઠમાંથી જીરો જાય તો આઠ, ઉપરથી ઉતર્યા ચાર. હવે બારનો ઘડિયો ચોર્યાસી આવે ત્યાં સુધી બોલવાનો, બાર પંચા સાહીઠ, બાર છંગ બોતેર, બાર સીતા ચોર્યાસી. ઓકે, તો બાર સીતા ચોર્યાસી, ચોર્યાસીમાંથી ચોર્યાસી જાય તો જીરો મળશે. આપણો જવાબ કયો છે? સત્તાવન. દરેક થેલીમાં જે બાર બાર કોથળીઓ હતી તો એમ દરેક થેલીમાં સત્તાવન સત્તાવન ચોકલેટ ભરીશું તો આપણે સરખે ભાગે છસો ચોર્યાસી ચોકલેટોને બાર કોથળીઓમાં ભરી શકીશું. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ. ચંદ્રકાંતે ઓગણીસ મોસંબીના નવસો પચાસ રૂપિયા આપ્યા, બરોબર છે? તો એક મોસંબી એને કેટલા રૂપિયામાં પડી? એને કુલ મોસંબી લીધી કેટલી? ઓગણીસ, અને રૂપિયા ચૂકવ્યા કેટલા? નવસો પચાસ. તો એક મોસંબીના કેટલા? તો આવું હોય ત્યારે શું કરીશું? તો ભાગાકાર આવશે નવસો પચાસ ભાગ્યા ઓગણીસ. ઓકે, ફરીથી ઘડિયો આપણને આવડે છે. પહેલા બે અંકો લઈશું પંચાણું, તો આપણને ખબર છે ઓગણીસ પંચા પંચાણું થશે, તો ઓગણીસ પંચા પંચાણું, પંચાણુંમાંથી પંચાણું જાય તો જીરો, પરંતુ અહીંયા એક શૂન્ય વધ્યું. આપણને ખબર છે કે જે છેલ્લું શૂન્ય વધે એ આપણે ક્યાં લઈ લઈશું? જવાબમાં. તો આપણો જવાબ કેટલો આવશે? પચાસ. તો એને એક મોસંબી કેટલા રૂપિયામાં પડી? પચાસ રૂપિયામાં પડી કહેવાય. ઓકે, હવે સમજો કે એક વ્યક્તિને પંદર દિવસનો પંદર દિવસનો પાંચ હજાર બસો પચાસ રૂપિયા પગાર આપવામાં આવે છે, તો તેનો એક દિવસનો પગાર કેટલો થાય? અહીંયા શું પૂછ્યું છે? એક દિવસનો પગાર કેટલો થાય. આગળના દાખલામાં શું હતું કે એનો કુલ પગાર કેટલો થાય. અહીંયા શું કરવાનું છે? આપણે એક દિવસનો પગાર શોધવાનો છે, તો શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. પાંચ હજાર બસો પચાસ ભાગ્યા પંદર, પાંચ હજાર બસો પાંચ હજાર બસો પચાસ ભાગ્યા પંદર. હવે શું કરીશું? પહેલાં બે અંકો લઈશું, પંદરનો ઘડિયો બોલીશું તો પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ ને પંદર ચોક સાહીઠ, સાહીઠ વધી ગયા તો પંદર તરી પિસ્તાલીસ.
હવે સમજો, બાદ બાકી દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, પાંચને બે સાત, અહીંયા આવશે ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો અને ઉપરથી ઉતર્યા પાંચ, પંદર પંચા પંચોતેર. અહીંયા શું વધ્યું? જીરો. જીરો ક્યાં લઈ લઈશું? ઉપર. તો આપણો આન્સર કેટલો આવશે? ત્રણસો પચાસ રૂપિયા. એનો એક દિવસનો પગાર કેટલો થાય? ત્રણસો પચાસ રૂપિયા. ગુણાકાર અને ભાગાકાર આપણા માટે સરળ પડે એના માટે આપણે શું કરવું પડશે? ઘડિયા કડકડાટ તૈયાર કરવા પડશે. એકથી વીસ સુધીના ઘડિયા આપણને કમ્પ્લીટ આવડવા જોઈએ. તો આ રીતની વર્કશીટમાં તમે પ્રેક્ટિસ કરજો અને દાખલા ગણજો, બરાબર?